નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સર્વે મિત્રોનું સહૃદય હાર્દિક સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ એવી ગુરુ જ્ઞાન શાળાની અંદર. તો મિત્રો, સૌપ્રથમ તો મને લાઈવ ચેટની અંદર જણાવજો કે મારો વોઇસ તમારા સુધી ક્લિયર આવે છે, પછી આપણે આપણું સોલ્યુશન સ્ટાર્ટ કરીશું. ફટાફટ જણાવજો. અને ત્યાં સુધી આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર પણ આપણે લિંકને શેર કરી દઈએ. અને મિત્રો, ખાસ સૂચના, તમે પણ જો મારા વોટ્સઅપ ગ્રુપની અંદર ના જોડાણા હોય તો અચૂકથી જોઈન થઈ જજો. તે ગ્રુપની અંદર તમને પ્રથમ પરીક્ષાના તમામે તમામ આઈએમપી પ્રશ્નપત્રો આપવામાં આવશે. આ આપણે ધોરણ 12 samajshastr નો જે ઓરિજિનલ પેપર સોલ્યુશન કરવાના છીએ એનું પણ અમે આઈએમપી પ્રશ્નપત્ર આપ્યું હતું, એમાંથી પણ મિત્રો ખાસું એવું પૂછાણું છે. તો ફટાફટ તમારા બીજા મિત્રો સુધી આ વિડીયોને શેર કરજો. ફટાફટ મિત્રો શેર કરજો અને લાઈવ ચેટની અંદર જણાવજો મારો વોઇસ તમને ક્લિયર આવે છે. પછી આપણે લાઈવ સેશનની શરૂઆત કરી દઈએ. તમારો વધુ ટાઈમ વેસ્ટ નહીં કરીએ, ફટાફટ આપણે કરીશું. અને વિદ્યાર્થી મિત્રો, આ પેપર આપણું બનાસકાંઠા શાળા વિકાસ સંકુલનું છે, પણ એવું નથી કે બીજા સંકુલવાળા આ પ્રશ્નપત્ર ના જુએ. જો તમારે તમારા જિલ્લાની અંદર ધોરણ 12નું samajshastr નું પ્રશ્નપત્ર હજી સુધી ના લેવાનું હોય તો આ વિડીયો તમે તો પૂરેપૂરો જોજો જ, કારણ કે તમારા માટે આ પ્રશ્ન ખૂબ જ મોસ્ટ આઈએમપી નીવડી શકે છે અને તમને પરીક્ષાની અંદર તમારે પૂછાઈ શકે છે. તો અહીંયા મિત્રો આપણને જવાબ આવી ગયો છે કે ઓકે સર, તમારો વોઇસ ક્લિયર આવે છે. તો ચલો મિત્રો, આપણે શરૂઆત કરીએ. તો મિત્રો, સૌપ્રથમ આપણે જોઈ શકીએ છીએ પ્રથમ પરીક્ષા 2025 સરસ મજાની ધોરણ 12 samajshastr નું આપણે મોસ્ટ આઈએમપી મેડલ પેપર પણ અપલોડ કરેલું હતું, એમાંથી પણ ખાસા એવા પ્રશ્નો પૂછાણા છે. તો ધોરણ 12ના બીજા વિડીયો પણ જોવા માટે અમારી ચેનલ ઉપર સબસ્ક્રાઇબ ના કરી હોય સબસ્ક્રાઇબ કરજો અને વોટ્સઅપ ગ્રુપની અંદર પણ જોડાઈ જજો, જેની લિંક તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. આ પ્રશ્ન સૌપ્રથમ પહેલો પ્રશ્ન છે, વિભાગ એની અંદર આપણને 20 માર્ક્સ 20 એમસીક્યુ પૂછાવાના હતા. તમને પીડીએફ ક્લિયર દેખાય છે? જો ના દેખાતી હોય તો આપણે મોટી કરી દઈએ. ક્લિયર દેખાય છે? જવાબ આપજો મિત્રો. તો જોઈએ, વિશ્વમાં સૌથી મોટું રેલવે નેટવર્ક કયા દેશ જોડે છે? તો આપણા ભારત દેશ જોડે. મેરા ભારત મહાન. તો એ મિત્રો આપણું ભારત આવશે. આગળ છે, ભારતનો સર્વોચ્ચ નાગરિક એવોર્ડ કયો છે? તો આપણો ભારતનો સર્વોચ્ચ નાગરિક એવોર્ડ છે option number C, Bharat Ratna. આગળ છે ત્રીજો મિત્રો, આઈએમપી પ્રશ્નપત્રમાં આપણો આનો પણ સમાવેશ હતો, આનો પણ સમાવેશ હતો. જો તમને વિશ્વાસ ના હોય તો તમે આપણા ચેનલ ઉપર જઈને જે આપણે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર આવ્યું હતું એમાં જઈને તમે જોઈ શકો છો. આગળ છે, ઉત્તરાખંડમાં દેશની કુલ વસ્તીના કેટલા ટકા લોકો વસવાટ કરે છે? ઉત્તરાખંડમાં દેશની કુલ વસ્તીના કેટલા ટકા લોકો વસવાટ કરે છે? તમને પીડીએફ ક્લિયર દેખાય છે? જવાબ આપજો.
તો એની અંદર આવશે 0.84% વસ્તી વસવાટ કરે છે. ઓપ્શન નંબર સી આપણો રાઈટ છે, સી સી સી. ચોથો છે, ભારતમાં કેટલી ભાષાઓ બંધારણીય દરજ્જો આવે છે? તો ટોટલ 22 ભાષાઓ જોઈ શકો છો તમે. અને આનો પણ આપણા મોસ્ટ આઈએમપી મોડેલ પેપરમાં સમાવેશ હતો. આગળ જોઈએ પાંચમો કે લોક સંસ્કૃતિ પરંપરા એ કેવી પરંપરા છે? લોક સંસ્કૃતિની જે આપણી પરંપરા છે એ મિત્રો કેવી પરંપરા છે? તો એ મિત્રો કેવી છે? મૌખિક પરંપરા છે. તો આપણે જોઈએ જવાબ. તો અહીંયા મિત્રો જે પહેલો ઓપ્શન હતો એમાં આવશે સી, બીજો હતો એમાં પણ આવશે સી, ત્રીજો હતો એમાં પણ આવશે સી, ચોથો હતો એમાં આવશે એ, અને પાંચમો હતો એમાં પણ આવશે એ. જોઈ શકો છો, સંપૂર્ણ તમને જવાબ છે. પીડીએફ ક્લિયર નથી દેખાઈ રહી તો કઈ વાંધો નહીં, તમારા માટે આપણે બધું જ કરી દઈશું. આપણે પીડીએફ ને ઝૂમ કરી દઈએ. હવે ક્લિયર દેખાય છે? ક્લિયર દેખાય છે મિત્રો? યસ લખીને જણાવજો, આન્સર કરજો, જેથી કરીને મને પણ મજા આવે, તમને પણ મજા આવે. તો જોઈએ, વિશ્વનું સૌથી મોટું નેટવર્ક ભારત દેશમાં, ભારતનો સર્વોચ્ચ નાગરિક એવોર્ડ ભારત રત્ન છે. ઉત્તરાખંડમાં દેશની કુલ વસ્તીના કેટલા ટકા લોકો વસવાટ કરે છે? 0.84%. ચોથો, ભારતમાં કેટલી ભાષાઓ બંધારણીય દરજ્જો ધરાવે છે? ટોટલ 22 ભાષાઓ. અને લોક સંસ્કૃતિની પરંપરા કેવી છે? તો આપણી છે મૌખિક પરંપરા. હવે આપણે નેક્સ્ટ આગળ વધીએ બીજા એમસીક્યુ તરફ. તો બીજા એમસીક્યુ જોઈ શકો છો. આની પીડીએફ પણ આપણે શરૂઆતથી જ મોટી કરી દઈએ, જેથી કરીને તમને તકલીફ ના પડે. જોઈ શકો છો મિત્રો. હવે મિત્રો તમને ક્લિયર દેખાતું હશે. તો સૌપ્રથમ આપણે જોઈએ કે ભારતમાં બંધારણની કઈ કલમ વ્યક્તિને પોતાનો ધર્મ સ્વતંત્ર રીતે પાળવાની છૂટ આપે છે? છઠ્ઠો પ્રશ્ન છે, જોઈ શકો છો, અને તમે લાઈવ ચેટની અંદર જવાબ પણ આપી શકો છો જો તમને આવડતો હોય તો. તો મિત્રો આની અંદર આપણો આવશે ઓપ્શન નંબર ડી જે છે, કલમ 125(1), એ આપણો રાઈટ આન્સર છે. સાતમો છે, લોક વિદ્યાને લોક સંસ્કૃતિ તરીકે કોણે ઓળખાવી છે? લોક વિદ્યાને લોક સંસ્કૃતિ તરીકે કોણે ઓળખાવી છે? તો આપણો ઓપ્શન નંબર એ જે છે રાઈટ છે કે કૃષ્ણદેવ ઉપાધ્યાય ઓળખાવી છે. આઠમો છે, કયો સમુદાય સમતાવાદી અને સમન્વયકારી છે? આમાંથી કયો સમુદાય છે? યહૂદી, શીખ, પારસી કે બૌદ્ધ? એ આપણે જણાવવાનું છે. અંદર મિત્રો આવશે શીખ સમુદાય.
શીખ સમુદાય છે, જે આપણો રાઈટ આન્સર છે. પછી છે અનુસૂચિત જાતિનું સૌથી વધુ પ્રમાણ. આ પ્રશ્ન આપણા મોસ્ટ આઈએમપી મોડેલ પેપરમાં હતો, તો આ મિત્રો હતો પંજાબમાં. ઓપ્શન નંબર સી જે છે આપણો રાઈટ આન્સર છે. હવે આપણે થોડી લાઈવ ચેટ વાંચી લઈએ કે STD 11 સંસ્કૃતની બ્લુપ્રિન્ટ ક્યારે અપલોડ કરશો? કાલે એક્ઝામ છે મિત્રો, તરત જ આપણી ચેનલ ઉપર આવી જશે. ભારત માતા કી જય, ભારત માતા કી જય મિત્ર. આગળ છે 10મો કે આદિવાસીઓની સંખ્યાની દ્રષ્ટિએ ભારત વિશ્વમાં કયા ક્રમે છે? મિત્રો આનો પણ સમાવેશ હતો, ખબર છે, મેં તમને કીધું હતું કે ભારત બીજા ક્રમે છે, તો પહેલા ક્રમે કોણ છે એ તમારે કમેન્ટ કરવાનું છે. તો પણ આપણને ખબર છે, તો ભારત છે દ્વિતીય ક્રમે. આ પણ આપણા મોસ્ટ આઈએમપી મોડેલ પેપરમાં સમાવેશ હતો. આગળ છે 11મો કે વસ્તીના પ્રમાણની દ્રષ્ટિએ આદિમ જાતિનું વર્ગીકરણ કોને કર્યું? આ પ્રશ્નનો પણ સમાવેશ હતો. તો એની અંદર મિત્રો 11મો જે છે એમાં 11મામાં આવશે ડોક્ટર બ્રિજરાજ ચૌહાણ. ડોક્ટર બ્રિજરાજ ચૌહાણ જે છે એ આપણો રાઈટ આન્સર આવશે. 12મો છે ભારતે કઈ સાલમાં અસ્પૃશ્યતા નાબૂદી કાનૂન બનાવ્યો? આ પણ આપણે એક વાક્યની અંદર આ પ્રશ્ન મોસ્ટ આઈએમપી મૂક્યો હતો અને તમને કહ્યું હતું કે એક માર્ક્સના છે તમને એમસીક્યુમાં પણ પૂછાઈ શકે છે અને એમસીક્યુ વાળા છે તમને એક માર્ક્સમાં પણ પૂછાઈ શકે છે. આપણે બંને રીતે તૈયાર રહેવાનું હતું. તેની અંદર મિત્રો જોઈ શકો છો એની અંદર કયો આવશે ઈસવીસન, તમારે જવાબ આવડતો હોય તો કમેન્ટ કરી શકો છો. એમાં આવશે ઓપ્શન નંબર બી ઈસવીસન 1955. તો આ તમે જવાબો ટેલી કરી લો તમારા પ્રશ્નપત્રમાં. છઠ્ઠામાં છે ડી, સાતમામાં છે એ, આઠમામાં છે બી, નવમામાં છે સી, દસમામાં બી, અગિયારમામાં બી ને બારમામાં બી. હવે આપણે નેક્સ્ટ આગળ વધીએ બીજા પ્રશ્ન તરફ. મિત્રો હું આ પૂછી દઉં એટલી વાર તમે તમારા જવાબ ટેલી કરી દો. આગળ મિત્રો જોઈએ આપણે, આગળ આપણે 12 સુધી જવાબો જોઈ ગયા છીએ. નેક્સ્ટ 13મો છે કે કુંવરબાઈનું મામેરું યોજના કયા વિભાગમાં સમાવેશ થાય છે? કુંવરબાઈનું મામેરું યોજના, તો એ મિત્રો આવશે સામાજિક અને, જોઈ શકો છો, સામાજિક અને ન્યાય અધિકારિકતા વિભાગમાં. 13મો છે એની અંદર આવશે ઓપ્શન નંબર સી. 14મો છે કે સાયકલ સહાય યોજનાનો લાભ કોને આપવામાં આવે છે? તો સાયકલ સહાયનો લાભ કન્યાઓને આપવામાં આવે છે. જો તમે ગવર્મેન્ટ સ્કૂલમાં અભ્યાસ કરતા હશો તો ખબર હશે તમારા ધોરણ 9માં ભણતી બાળાઓને હમણાં જ સાયકલ આપવામાં આવી છે. તો આપણે નેક્સ્ટ આગળ વધીએ. આટલા સુધી તમારે ક્લિયર થાય છે કોમેન્ટ કરીને જણાવજો. તો આપણે આગળ વધીએ.
આગળ મિત્રો જોઈ શકો છો, થોડું મોટું કરી દઈએ. ઈસવીસન 1901માં ભારતમાં જાતિ પ્રમાણ કેટલું હતું? ઈસવીસન 1901માં ભારતમાં જાતિ પ્રમાણ કેટલું હતું? અને વિદ્યાર્થી મિત્રો, જો તમે બીજા સંકુલના હોય ને આ પ્રશ્નપત્રની તમારે પીડીએફ જોતી હોય તો તમે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં અમારો ઓફિશિયલ વોટ્સઅપ નંબર આપેલો છે, એ વોટ્સઅપ નંબર ઉપર મેસેજ કરજો, તમને આની પીડીએફ તમને મળી જશે. જોઈ શકો છો આ 15મો છે. ઈસવીસન 1901માં ભારતમાં જાતિ પ્રમાણ કેટલું હતું? તો આવશે ઓપ્શન નંબર સી 972. 16મો, મહિલા સશક્તિકરણના લક્ષણો કોને આપ્યા છે? તો અંદર આવશે ઓપ્શન નંબર સી ચંદ્રિકાબેન રાવલે. 17મો, સંસ્કૃતિકરણ માટે શ્રીનિવાસે સૌપ્રથમ કયો શબ્દ પ્રયોજ્યો હતો? આ આપણને ખબર છે અને આ આપણા મોસ્ટ આઈએમપી મોડેલ પેપરમાં પણ હતો. એની અંદર આવશે ઓપ્શન નંબર સી બ્રાહ્મણીકરણ. 18મો છે, ઉદારીકરણમાં કઈ બાબત પર ભાર મુકાયો છે? ઉદારીકરણમાં તો 18માની અંદર આવશે ઓપ્શન નંબર એ ઉદ્યોગ અને વેપાર પર. આનો પણ આપણા મોડેલ પેપરમાં સમાવેશ હતો મિત્રો. નેક્સ્ટ આગળ જઈએ 19મો કે સંસ્કૃતિના મુખ્ય કેટલા પાસા હોય છે? તો સંસ્કૃતિના મુખ્ય બે પાસા છે. 20મો કે બોલવામાં અંગ્રેજી ભાષાનો ઉપયોગ એ સંસ્કૃતિમાં ક્યાં આવતું પરિવર્તન છે એ આપણે જણાવવાનું છે. જોઈ શકો છો, બોલવામાં અંગ્રેજી ભાષાનો ઉપયોગ એ સંસ્કૃતિમાં કયું આવતું પરિવર્તન છે એ આપણે જણાવવાનું છે. તો એની અંદર આવશે અભૌતિક પરિવર્તન. જોઈ શકો છો આપણા વિભાગ એના 20 એમસીક્યુ હતા. જે પણ મિત્રને 20 માંથી 20 સાચા પડ્યા હોય એ લાઈવ ચેટની અંદર જણાવો કે સર મારે 20 સાચા પડ્યા. તો આપણે નેક્સ્ટ આગળ વધીએ. આગળ જઈએ વિભાગ બી તરફ. જોઈ શકો છો સરસ મજાનો આપણો વિભાગ બી આવ્યો છે. વિભાગ બી તમને સરસ રીતે દેખાતો હશે. એમાં છે વસ્તીનું કદ શાના પર નિર્ભર છે? તો વસ્તીનું કદ જે છે એ મિત્રો શાના પર નિર્ભર છે? જોઈ શકો છો અહીંયા જવાબ અમે લખીએ છીએ. તો વસ્તીનું કદ છે એ મિત્રો જન્મ, પછી આવશે મૃત્યુ, શોર્ટમાં લખીએ છીએ, અને પછી આવશે સ્થાનાંતર. જન્મ, મૃત્યુ અને સ્થાનાંતર પર નિર્ભર છે. આગળ જઈએ આપણે. આગળ જોઈ શકો છો 22મો કે ભારતમાં 2011ની વસ્તી ગણતરી મુજબ સૌથી ઓછું લિંગ પ્રમાણ કયા હતું? તો આ આપણને ખબર છે ક્યાં હતું. સૌથી ઓછું લિંગ પ્રમાણ ક્યાં હતું? તો સૌથી ઓછું લિંગ પ્રમાણ હતું દીવ અને દમણમાં.
અને કેટલું હતું એ પણ તમારે લખી દેવાનું છે. કેટલું હતું? 618. દર 1000 સ્ત્રીઓએ પુરુષ, દર 1000 પુરુષોએ સ્ત્રીની સંખ્યા. 23મો, જૈન સમુદાયમાં કયા બે વિભાગો પડે છે? આપણને ખબર છે, શ્વેતાંબર ને દિગંબર. પછી શીખ ધર્મના 5 ક અતિ મોસ્ટ આઈએમપી પ્રશ્ન હતો. મોડલ પેપરમાં તમને રાડ પાડી પાડીને કીધું હતું, 100% પ્રશ્ન પૂછાશે. તો આનો જવાબ તમારે કોમેન્ટમાં આપવાનો છે. એકદમ સિમ્પલ પ્રશ્ન હતો. 25મો, ગુજરાતમાં અન્ય પછાત વર્ગ માટે 1972માં કયું કમિશન નિમાયું? તો એની અંદર આવશે બક્ષી પંચ. બક્ષી પંચ અથવા તો બક્ષી કમિશન પણ આપણે કહી શકીએ છીએ. પછી છે જાદુના કેટલા પ્રકાર? આનો પણ સમાવેશ હતો, આનો પણ સમાવેશ હતો, આનો પણ હતો, આનો પણ હતો, આનો પણ હતો. આપણા મોસ્ટ આઈએમપી મોડેલ પેપરમાં બધા જ પ્રશ્નો સમાવેશ હતો. તો એમાં છે કે જાદુના પ્રકાર જણાવો. જાદુના બે પ્રકાર છે, કયા કયા? પહેલું છે કાળું જાદુ અને બીજું કયું છે? બીજું છે સફેદ જાદુ. આગળ જઈએ, સેવાનું પૂરું નામ સેલ્ફ, એ આપણને ખબર છે, સેલ્ફ એમ્પ્લોયડ વુમન એસોસિએશન, જે આપણા મોસ્ટ આઈએમપી મોડેલ પેપરમાં પણ આનો જવાબ હતો. લિંગ પ્રમાણ એટલે શું? દર 1000 પુરુષોએ સ્ત્રીઓની સંખ્યા. આગળ છે કે અભૌતિક સંસ્કૃતિમાં કઈ બાબતોનો સમાવેશ થાય છે? અભૌતિક સંસ્કૃતિ કે એને ફક્ત આપણે નિહાળી શકીએ છીએ. એમાં શું શું આવે? નિહાળી શકીએ તો મિત્રો આપણે કોઈની ચિત્રકલા નિહાળી શકીએ, નૃત્યકલા, ચિત્રકલા, બધી કલાઓ આવી ગઈ. પછી આવશે જ્ઞાન, કોઈનું જ્ઞાન, પછી ભાષા. આ બધી કેવી છે? આ બધી છે અભૌતિક સંસ્કૃતિ. ભૌતિક સંસ્કૃતિ કેવી થઈ? આપણું ખુરશી છે, ટેબલ છે, ફર્નિચર છે, એ બધું ભૌતિકમાં આવી જાય. પછી જે પશ્ચિમીકરણનો ખ્યાલ શ્રીનિવાસે કયા પુસ્તકમાં આપ્યો હતો? તો અંદર આવશે આધુનિક ભારતમાં સામાજિક પરિવર્તન. કયા પુસ્તકમાં આપ્યો હતો? અહીંયા લખીએ છીએ, જોઈ શકો છો, આધુનિક ભારતમાં સામાજિક પરિવર્તન. આધુનિક ભારતમાં સામાજિક પરિવર્તન જોઈ શકો છો, તમને જવાબ આપેલો છે. આટલો મિત્રો તમે ટેલી કરી લો, પછી આપણે આગળ વધીએ. નેક્સ્ટ આગળ વધીએ તો મિત્રો આ મોટા પ્રશ્નો છે. મોટા પ્રશ્નો તમને અહીંયા અમે ચેપ્ટર સામે લખીએ છીએ, એ ચેપ્ટરમાંથી લેવામાં આવેલ છે. તમે એ ચેપ્ટરમાંથી આ પ્રશ્નનો જવાબ શોધી શકો છો અને જે મોસ્ટ હેવી મોડલ પેપર તરીકે બીજા સંકુલના મિત્રો જોઈ રહ્યા છે એ પણ આ પ્રશ્નો અચૂકથી તૈયાર કરી લેજો. તો જોઈએ સૌપ્રથમ છે કે ભારતમાં બોલાતી કોઈ પણ 5 ભાષા, તો આ મિત્રો ખબર છે ચેપ્ટર નંબર 1 નો છે. પછી છે કે ભારતમાં અપાતા રમત ગમતના એવોર્ડો કયા છે, આ પ્રશ્નનો પણ સમાવેશ હતો ચેપ્ટર નંબર 1. તો મિત્રો આખું એનાલિસિસ કરીએ ને તો 70 થી 75% પ્લસ આપણે જે મોસ્ટ આઈએમપી મોડેલ પેપર આપ્યું હતું એમાંથી પૂછાણું છે. તો મિત્રો આપણા મોસ્ટ આઈએમપી મોડેલ પેપરો જે છે એ મિત્રો તમે રોજે રોજ જેવો વિડીયો અપલોડ થાય એવા તૈયાર કરતા રહેજો. અને ધોરણ 12 ના આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર જોડાવાનું બાકી હોય તો ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર તમને લિંક આપેલી છે સરસ મજાની. પછી છે કે ભારતના વિકાસમાં કઈ સમસ્યાઓ અવરોધક છે, ખબર છે આપણને, આતંકવાદ છે, નક્સલવાદ છે, એ બધું આવે. 34મો આદિવાસીઓની માટી કલાની જાણકારી આપો. તો આ કયા ચેપ્ટરમાંથી છે? આદિવાસીઓની માટી કલાની જાણકારી, તો આ મિત્રો છે આપણું ચેપ્ટર નંબર 2 માંથી લેવામાં આવેલો છે. 35મો ભારતીય સંસ્કૃતિના સ્વરૂપો કયા છે એ જણાવો. તો મિત્રો આ પણ ચેપ્ટર નંબર 2 માંથી પ્રશ્ન લેવામાં આવેલો છે. આગળ જઈએ. આગળ છે હિન્દુ ધર્મમાં કઈ બાબતોનું ખૂબ મહત્વ છે? તો મિત્રો આ પણ ચેપ્ટર નંબર 2 માંથી આ પ્રશ્ન લેવામાં આવેલો છે. વિભાગ સી આપણા 2 ગુણના પ્રશ્ન છે. પછી ડોક્ટર પેરિયર એલ્વિન ભારતીય આદિમ જાતિની કલામાં કયા બે વાદનો દર્શાવે છે? 37મો છે. તો 37મો જે પ્રશ્ન છે એ મિત્રો ચેપ્ટર નંબર 3 માંથી લેવામાં આવેલ છે. 38મો કે ગુજરાત રાજ્યમાં અનુસૂચિત જાતિઓ માટે સૌથી વધુ વસ્તી ધરાવતી મુખ્ય 4 જાતિઓ જણાવો. તો આ પણ મિત્રો ચેપ્ટર નંબર 13 માંથી જ આ પ્રશ્ન લેવામાં આવેલો છે. આગળ વધીએ. આગળ છે ટોટેમવાદ એટલે શું, સ્ત્રી સશક્તિકરણ એટલે શું, આ બધા જ પ્રશ્નો આપણે આઈએમપી આપ્યા જ હતા. તો ટોટેમવાદ અતિ મોસ્ટ આઈએમપી પ્રશ્ન ચેપ્ટર નંબર 3 અને બોર્ડની પરીક્ષા માટે પણ મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે આ. 40મો છે કે સ્ત્રી સશક્તિકરણની વ્યાખ્યા આપો. તો સ્ત્રી સશક્તિકરણની વ્યાખ્યા તો આ મિત્રો ચેપ્ટર નંબર 4 માંથી લેવામાં આવેલ છે. 41મો ગાંધીજીએ મહિલા સશક્તિકરણનું સામાજિક મહત્વ કઈ રીતે સમજાવ્યું છે આપણને? તો આ મિત્રો તમે જોઈ શકો છો 41મો જે છે આપણો 41મો જે છે એ પણ મિત્રો ચેપ્ટર નંબર 4 માંથી લેવામાં આવેલો છે. 42મો પ્રભાવી જ્ઞાતિના માપદંડો આપણે આઈએમપી આપ્યો હતો ચેપ્ટર નંબર 5 માંથી. સામાજિક પરિવર્તન એટલે શું, આ પણ મિત્રો ચેપ્ટર નંબર 5 માંથી પૂછાણો છે. પછી છે પશ્ચિમીકરણમાં કઈ 3 બાબતોનો સમાવેશ કરવામાં આવે છે, પણ મિત્રો આ પણ 5મા ચેપ્ટરમાંથી આપણો પ્રશ્ન લેવામાં આવેલ છે, જોઈ શકો છો. આગળ વધીએ આપણે વિભાગ બી તરફ. વિભાગ ડી ના સંપૂર્ણ પ્રશ્નો આપેલા છે, એ મિત્રો કયા ચેપ્ટરના છે ત્યાંથી તમારે તૈયાર કરવાના છે, આપણે જોઈએ, જોઈ શકો છો.
એમાં પહેલો 45મો કે વાહન વ્યવહાર અને સંદેશા વ્યવહારના સાધનો રાષ્ટ્રીય એકતા સર્જવામાં મદદ કરે છે. તો આ ચેપ્ટર નંબર 1 માંથી લેવામાં આવેલ છે. પછી છે કે ભારતની સાંસ્કૃતિક વિવિધતા સમજાવો. આ પણ ચેપ્ટર નંબર 1. ભારતના નાગરિકોની મુખ્ય ફરજો, આ પણ ચેપ્ટર નંબર 1 માંથી લેવામાં આવેલો છે. પછી છે 48મો. અને મિત્રો નેક્સ્ટ હવે તમારે કયા વિષયનું પ્રશ્નપત્ર છે એ કમેન્ટ કરજો, જેથી કરીને આપણે નેક્સ્ટ વિડીયો તે લાવી શકીએ અને તમને ખૂબ જ ઉપયોગી બની શકે. જોઈ શકો છો 48મો જોઈએ આપણે, આદિવાસી કળા સમજૂતી આપો. તો આ મિત્રો ચેપ્ટર નંબર 2 નો પ્રશ્ન છે. 49મો તમે વાંચો મિત્રો. 49મો છે કે ભારતીય સંસ્કૃતિનું પ્રશિષ્ટ માર્ગી સ્વરૂપ સમજાવો. આ મિત્રો ચેપ્ટર નંબર 2 નો છે. પછી છે કે બૌદ્ધ સમુદાયની સમજૂતી આપો, બૌદ્ધ સમુદાય વિશે. આ મિત્રો છે ચેપ્ટર નંબર 2. પછી છે 51મો કે ટૂંક નોટ લખો ગુજરાતના અન્ય પછાત વર્ગો. ગુજરાતમાં અનેક પછાત વર્ગ છે, તેમાં આવશે ચેપ્ટર નંબર 3 નો છે. પછી છે 52મો કે આદિવાસી વિકાસના કાર્યક્રમની ટૂંકી રૂપરેખા આપો. તો આપણને છે મિત્રો ચેપ્ટર નંબર 3 નો પ્રશ્ન. 53મો અનુસૂચિત જાતિની બંધારણીય જોગવાઈઓ જણાવો. આ મિત્રો છે ચેપ્ટર નંબર 3 નો પ્રશ્ન છે આ. નેક્સ્ટ હવે આપણે આગળ વધીએ. આગળ છે 54મો કે સ્ત્રી સશક્તિકરણના લક્ષણો જણાવો. સ્ત્રી સશક્તિકરણનો જે ટોપિક છે એ મેં તમને રાડ પાડીને કીધું હતું કે આ ટોપિક તમે અચૂકથી તૈયાર કરી લેજો. આની અંદરથી 2 માર્ક્સનો પ્રશ્ન, 3 માર્ક્સનો પ્રશ્ન અને તમારા નસીબ સારા હોય તો તમને 5 માર્ક્સની અંદર પણ પૂછાઈ શકે છે. તો આ મિત્રો છે ચેપ્ટર નંબર 4 નો પ્રશ્ન. 55મો સ્ત્રીઓના બંધારણીય અધિકારો જણાવો. આ પણ છે મિત્રો ચેપ્ટર નંબર 4 નો પ્રશ્ન છે આપણો. આગળ જઈએ 56મો કે ઉદારીકરણના લાભ જણાવો. તો આ મિત્રો કયો છે? આ છે ચેપ્ટર નંબર 5 નો પ્રશ્ન છે. 57મો સંસ્કૃતિકરણના ખ્યાલની મર્યાદાઓ જણાવો. તો આ મિત્રો કયો છે? આ છે આપણો ચેપ્ટર નંબર 5 નો પ્રશ્ન. 58મો સામાજિક પરિવર્તનના લક્ષણો આપણે સમજાવવાના છે. તો આ મિત્રો છે ચેપ્ટર નંબર 5 નો પ્રશ્ન. તમે સ્ક્રીનશોટ લઈ શકો છો અને જે બીજા મિત્રો હોય એમને જો પ્રશ્નપત્રની પીડીએફ જોતી હોય તો મેસેજ કરી શકે છે, આપણે તેમને પીડીએફ મોકલીશું તેમની તૈયારી માટે. આગળ જઈએ આપણે. નેક્સ્ટ આપણો લાસ્ટ વિભાગ છે વિભાગ ઈ. વિભાગ ઈ જોઈ લઈએ. વિભાગ ઈ ની અંદર પ્રત્યેકના 5 ગુણ હતા, કોઈ પણ 4 પ્રશ્નો લખવાના હતા, 6 માંથી 20 માર્ક્સ. તો જોઈએ એની અંદર ભારતમાં ધાર્મિક વૈવિધ્યની ચર્ચા કરો. આ મિત્રો ચેપ્ટર નંબર 1 નો છે. 60મો ગ્રામ સમુદાયનો અર્થ અને લક્ષણો સમજાવો. આ મિત્રો ચેપ્ટર નંબર 2 નો પ્રશ્ન છે. 61મો અનુસૂચિત જનજાતિનું વર્ગીકરણ કરો. આ મિત્રો કયો છે? ચેપ્ટર નંબર 3 નો પ્રશ્ન. પછી છે 65મો કે ગુજરાતમાં સ્ત્રીઓ માટેની શૈક્ષણિક અને આર્થિક ક્ષેત્રની યોજનાઓ, જ્યાં સ્ત્રી શબ્દ આવે એ મિત્રો ચોથા ચેપ્ટરનો જ હોય. આગળ છે 63મો સ્ત્રી સશક્તિકરણ માટેના મુખ્ય કાર્યક્રમો. કીધું છે ને મિત્રો, સ્ત્રી સશક્તિકરણ વાળો જે ટોપિક છે એ ચેપ્ટર જોયું તમે જોયું, પહેલામાં તમને એમસીક્યુ સ્વરૂપે પૂછાણો, વિભાગ બીમાં પણ પૂછાણો, સીમાં પણ પૂછાણો, ડીમાં પૂછાણો અને ઈમાં પણ પૂછાણો. તો આપણે સ્ત્રી સશક્તિકરણ વાળો ટોપિક તો આઈએમપી છે જ બોર્ડની પરીક્ષા માટે પણ, તો એ તો આપણે ક્લિયર કરી જ લેવાનો છે. હવે જોઈએ 64માં કે સંસ્કૃતિકરણની પ્રક્રિયાના પાસા ટૂંકમાં સમજાવો. તો આ છે આપણો ચેપ્ટર નંબર 5 નો પ્રશ્ન લાસ્ટમાં. વિદ્યાર્થી મિત્રો, આ હતો આપણું ધોરણ 12 વિષય સમાજશાસ્ત્રનું બનાસકાંઠા શાળા વિકાસ સંકુલનું મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર, સોરી મોસ્ટ આઈએમપી નહીં પણ ઓરિજિનલ પ્રશ્નપત્ર. અને જો બીજા તમે શાળા વિકાસ સંકુલથી આ પ્રશ્નપત્ર જોતા હોય, બીજા જિલ્લાથી જોતા હોય તો પણ તમે અચૂકથી જોજો, કારણ કે તમારા માટે આ મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર નીવડી શકે છે અને તમને પરીક્ષાની અંદર પૂછાઈ શકે છે. તો મિત્રો નેક્સ્ટ તમારે કયું પેપર છે અને તમારે વિભાગ એ અને બી માં ટોટલ માર્ક્સ કેટલા થાય છે એ જણાવજો, પછી આપણે લાઈવ સેશનનો એન્ડ કરીએ. ફટાફટ જણાવજો તમારે વિભાગ એ અને બી માં કેટલા માર્ક્સ થાય છે. વિભાગ બે અને બી આપણે ટોટલ કેટલા માર્ક્સનો જોયો? ટોટલ 30 માર્ક્સનો આપણે જોયું, એમાંથી તમારે કેટલા માર્ક્સ થાય છે જણાવજો. જણાવજો એટલે આપણને ખબર પડે. એક મિત્ર જણાવે છે મોમીના બેન 100 માંથી 90, વેરી ગુડ વેરી નાઇસ. 100 માંથી 90 આવ્યા, પણ આપણે 90 માંથી 95 100 સુધી જવાનો પ્રયત્ન કરવાનો છે. નેક્સ્ટ જોઈએ. નેક્સ્ટ છે આપણા મહેશભાઈ વાઘેલા, 30 માંથી 26, વેરી ગુડ વેરી નાઇસ. 30 માંથી 25, વેરી વેરી ગુડ. આજે અમારે સંસ્કૃતનું પેપર લેવાઈ ગયું, તો મિત્રો તમારે જો લેવાઈ ગયું હોય તો બીજા મિત્રને ઉપયોગી થઈ શકે એના માટે તમે વોટ્સઅપની અંદર અમને એની પીડીએફ સેન્ડ કરજો, જેથી કરીને મોસ્ટ આઈએમપી સ્વરૂપે અમે બીજા મિત્રને આપી શકીએ અને તે પણ સારા એવા માર્ક્સ લાવી શકે. ગણિત STD 10 નું સોલ્યુશન ક્યારે મોકલશો? તો મિત્રો આ વિડીયો જેવો જ પૂરો થશે એવું જ વિધિન 5 થી 10 મિનિટની અંદર તમને ગણિતનું લાઈવ જોવા મળશે. એટલે એ તો તમારે ટેન્શન લેવાની જરૂર છે જ નહીં, અમે તમારા માટે જ કામ કરીએ છીએ. તો વિદ્યાર્થી મિત્રો અહીંયા આપણું લાઈવ સેશન એન્ડ કરીએ છીએ, કારણ કે ધોરણ 10ના મિત્રો પણ રાહ જોઈ રહ્યા છે, એમને પણ ગણિતનું પેપર હતું, એમને પણ સોલ્યુશન જોવે છે. તો વિદ્યાર્થી મિત્રો લાસ્ટ વાર તમને વિડીયો સારો લાગ્યો હોય વિડીયોને લાઈક કરીને જજો, ચેનલ ઉપર નવા હોય ચેનલને પણ અચૂકથી સબસ્ક્રાઇબ કરીને જવાની છે, કારણ કે અમારી ચેનલ તમને છેક બોર્ડની પરીક્ષાના લાસ્ટ પેપર સુધી તમને ખૂબ જ ઉપયોગી રહેવાની છે, માટે અચૂકથી સબસ્ક્રાઇબ કરી દેજો. મળીશું આવનાર બીજા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.